અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
હર્ષાબેન વિષ્ણુ સ્વામી.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
અને કમર દુખતી.
કેટલા સમયથી?
7-8 વર્ષ થયા.
અને એમાં શું શું કર્યું હતું?
ઘણી દવા લીધી, ઘણી પાટા બંધાવ્યા, પણ કાંઈ ફેર જ નહોતો પડતો.
કાંઈ ફરક નથી. આપણે આજે પહેલો દિવસ છે.
હા.
કેટલો ફાયદો?
25-30% જેટલો ફાયદો.
ખાલી એક્યુપ્રેશરથી?
હા.
અને આવું ક્યાંય જોયું હતું?
ના, ક્યાંય નથી જોયું.
25-30% ફાયદો હાલવામાં, બેસવામાં, ઉઠવામાં, પગથિયા ચડવામાં.
હા, બધાયમાં, હા. હા.
પહેલાં એ તકલીફ થતી, કપડાં ધોવાથી માંડી નીચે બેસી જ ના શકતા.
હા, નીચે તો બેહતા જ નહીં.
તમને પહેલે જ દિવસે બેહાર દીધા.
હા.
કમ્પ્લીટ પલોઠી વાળીને.
હા.
કાંઈ થયું?
ના, કાંઈ નહીં.
7-8 વર્ષથી તમે નીચે બેઠા જ નથી ને?
ના.
આજે પહેલે જ દિવસે બેસી ગયા.
હા.
અને અહીંયા તમે કેવી રીતે આવ્યા?
અહીંયા મારા ભાણેજ વહુને કમરનો દુખાવો થઈ ગયો હતો ને, તો એણે મને કીધું કે માસી, ત્યાં એકવાર જઈ આવો તમે, બહુ દવા કરી, હવે ત્યાં જઈ આવો તમે, કે મને મટી ગયું, તમને મટી જાય.
એને ઓપરેશનનું કીધું હતું ને ડૉક્ટરે?
હા, એને ઓપરેશન.
અને એના સસરાય ડૉક્ટર છે.
હા.
ડૉક્ટર જો માનતા હોય તો આપણે તો કાંઈ ન કહેવાય.
હા, હા, ડૉક્ટરે થાકીને આવે અહીંયા.
હા, એ તમને રેડી હવે?
હા, રેડી.
હવે કાલે જોઈ કેટલો ફરક છે, શું છે, કેટલો ફાયદો છે, બરાબર?
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.